દુબે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો સંજા જો તારા ભાઈબંધને લઈને આવી ગયો છું પાટણમાં ફરવા, નહીં?
હા.
હા, તો મને યાદ આવ્યું કે આ સંજાનું અશ્વિનનું નામ કેમ લે છે, પણ આ એનો ફ્રેન્ડ છે, એક ધોરણમાં ભણે છે. તો મને કીધું ગેટ પાટણ ફરવા જાય. મેં કીધું એમ કર, હું તને ફરવા લઈ જાઉં. તો આજે અમે ફરવા લાવ્યા છીએ ને. આમ જુઓ તમે, અમે ચાકણ છીએ તારી હાલ પાંચસો પાટણ. તમને લોકેશન યાદ હોય તો કહી દેજો. તમે હાલ જો પાછળનું લોકેશન કેવું હજો, ખુલ્લું જંગલ જેવું દેખાય ને, પણ જંગલ જેવું નહીં. એ હેલીપેડ ઉતરે, હેલીપેડ એટલે હેલિકોપ્ટર, હેલિકોપ્ટર ઉતરે છે અહીંયા કને, કારણ કે બોક્સિંગ ભરેલું છે. તો અહીંયા અમે ગયા હતા, પણ વ્લોગ ઉતારવાનું મજા ના આવી. અને મને હવે યાદ આવ્યું, મેં કીધું કે હું સંજાનો અશ્વિનનો ભાઈ બંધ તો વ્લોગ ઉતારું. તો મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અહીંથી, નહીં?
હા.
કહી દે શું કેવું સંજા વિશે અને અશ્વિન વિશે. હા ઉપર, હા ઉપર, હા સાઈડ ઉપર.
સંજય. અચ્છા.
હા બોલ હવે.
હાય અશ્વિન સંજયભાઈ, હું તારો સ્કૂલનો ફ્રેન્ડ છું.
હમ સ્કૂલનો સ્કૂલનો ફ્રેન્ડ છે એમ કહે છે. તો અશ્વિનભાઈ અને સંજયભાઈ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડને પકડી લીધો મેં તારી ધારપુરના દવાખાનામાં પાંચસો પાટણ, અને આજે આને પાછો પકડીને ઘરે લાવવાનો છે. તો આખે આખો વિડીયો જોજો, કારણ કે એના બે ત્રણ મેં વિડીયો ઉતારા છે. અને ચાર બાજુ આખું દવાખાનું ફરી ફરી અને હવે અંદર જાય રહ્યા છે, જ્યાં આપણે rickshaw પડી છે. પણ કોને મતલબમાં મુકેશભાઈ થાકી ગયા ફરી ફરી, એટલે મને એવું નહીં લાગતું એ મને લઈ જાય હું એને લઈ જાઉં એવું લાગે, પણ દાંત કાઢે છે.
હા.
કશું વાંધો નહીં, કારણ કે હું એને લઈ જઉં પકડીને અને એ મને પકડીને લઈ જાય છે. ચારી બાજુ રાઉન્ડ મારે છે અને રિપોર્ટ કઢાવવા આવ્યો છે, પણ રિપોર્ટ હજુ આવ્યો નહીં. તેથી કરીને અમે થોડોક ટાઈમ કાઢીએ છીએ. અને ફરવાનું સારું છે જો, હા રસ્તો સારો છે અને બગીચો ને એવું છે અને ખુલ્લું ફાર્મ હાઉસ છે, મજા આવે એવું. અને વાતાવરણ ઠંડુ છે, કારણ કે બધા ઝાડવા અલગ અલગ છે, કરણ છે, બોરડી છે, આ ટેટો છે, જો ટેટા આવે ને ટેટા છે, લીમડા છે, વડ છે. અને બેહવાનું પણ સારું છે જો, બાકડા બાકડા. અમે ઘડી કાંઈ બેસી અને વિહામો ખાઈ આવે, કારણ કે ફળી ફળીને ઠાચા નહીં. મુકા આયા તર એ મુકેશભાઈ આયા તર, તો મુકાને ઘડી કાંઈ કને આરામ કરવા બેહારું. તો મિત્રો વિડીયો જરૂર જોજો, સારો લાગે તો શેર કરજો અને સપોર્ટ કરજો ફૂલ, જેથી કરીને હું આવા નવા નવા વિડીયો લઈને આવતો રહીશ. અને અમે અત્યારે આની શોધ માટે નીકળ્યા હતા. જો બહુ જ છે દેશી દવા છે અને આ ખૂબ ઉપયોગી આવે છે. ચલો હવે આવનારા નવા વિડીયો મળશું. બધાને જય માતાજી.